નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ડુંગરી ગામેથી ચૌદ લાખ તોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયાનો વિદેશી દારૂનો માલ ઝડપી પાડતી લીંબડી પોલીસ, આઠ આરોપી ફરાર. ઝાલોદ તાલુકાના લીંબડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ વિજી ગોહેલ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે ખરવાની મુકામે અમુક લોકો ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો વેચાણ કરવા વાહન મારફતે મંગાવી ડુંગરી મુકામે ગેગદિયા ફળિયામાં અવાવરૂ કોતરોમાં સંતાડી રાખ્યાની માહિતી પીએસઆઈ ગોહિલને મળી હતી. માહિતી મળતા પીએસઆઈ દ્વારા પોલીસ સ્ટાફને સાથે રાખી બાતમી મળેલ જગ્યાએ રેડ કરી હતી. ત્યાં રેડ પાડતા વિદેશી દારૂ બિયરની ત્રણસો તેતાલીસ પેટી મળી આવી હતી, જેમાં કુલ દસ હજાર એકસો બાવન જેટલી દારૂ બિયરની બોટલ હતી, જેની અંદાજિત કિંમત ચૌદ લાખ તોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા જેટલી થાય છે. આમ લીંબડી પોલીસને મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ઝડપી પાડવામાં સફળતા મળેલ છે અને ફરાર આઠ જેટલા આરોપી પર કાયદેસરની કાર્યવાહી કરવા પગલાં લેવામાં આવેલ છે. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
દાહોદ જિલ્લાના એસપી સાહેબની ઝીરો પ્રોહિબિશન માટે ઝીરો ટોલરન્સની જે નીતિ છે એ અન્વયે અવારનવાર તમામ થાણા અમલદારોને સૂચના આપવામાં આવેલી હોય છે. એ અનુસંધાનમાં ગઈકાલે અ, લીંબડી પોલીસની ટીમ અ, વિદેશી દારૂના વોચમાં હતી અને તેઓને બાતમી મળતા ડુંગરી અ, લીંબડી પોલીસ સ્ટેશનના ડુંગરી ગામની કોતરોમાંથી ચૌદ લાખ ઉપરનો વિદેશી દારૂ મળી આવેલ છે. એ જપ્ત કરી અને આરોપીઓને શોધવાની તજવીજ ચાલુ છે. આ કામમાં એવું જણાઈ આવેલ છે કે હાલમાં મુંબઈ, વડોદરા, દિલ્હીનો નવો ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ જે નવા હાઈવેનું કામ ચાલુ છે, તો બુ- આ બુટલેગરો એ રોડનો ઉપયોગ કરતા હોવાનું માલુમ પડેલ છે. તો આ બાબતે પણ અમે હવે નવેસરથી નવી ટેકનિકથી આ રોડ ઉપર પણ એક વિશેષ ટીમનું આયોજન કરી અને પૂરતી વોચ રાખવાનું અ, કાર્યવાહી કરેલ છે.